ડભોઇના રામટેકરી પાસે મકાનમાં આગ લાગતા બૂમાબૂમ થતા ત્યાંના સ્થાનિક રહીશો દોડી આવી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરતા હતા, પણ આગ વધુ પડતી હોય ત્યાંના રહીશોએ તાત્કાલિક નગરપાલિકા ફાયર ફાઇટરને જાણ કરાતા ફાયર ફાઇટર દ્વારા આગ પર કાબુ મેળવ્યો હતો. ગરીબ પરિવારનું તમામ સામગ્રી આગમાં બળી અને ખાખ થઈ ગઈ હતી. ડભોઈ દસાલાડવાડી પાસે આવેલ રામટેકરી વિસ્તારનો બનાવ. જૂની બાંધણીના લાકડાના કાચા મકાનમાં શોર્ટ સર્કિટના કારણે લાગી આગ. આગ પર કાબુ મેળવવા વિસ્તારના હિન્દુ મુસ્લિમ યુવાનોએ પાણીનો મારો ચલાવ્યો હતો, પરંતુ આગ કાબૂમાં નહીં આવતા ડભોઈ નગરપાલિકાના ફાયર ફાઇટરને જાણ કરતા આવી પહોંચેલી ફાયર ટીમ પાણીનો મારો ચલાવી આગ પર સંપૂર્ણ કાબૂમાં આવી ગયો હતો. રાયસિંગભાઈ મગનભાઈ તડવીના કાચા મકાનમાં લાગેલી આગથી સંપૂર્ણ ઘરવખરી સહિત 15,000 રોકડા અને સોના ચાંદીના દાગીના બળીને ખાખ થઈ ગયા હતા. આશરે 3 લાખ ઉપરાંતનું નુકસાન થયું હશે. હાલ તો પરિવારના ચારે ચાર સભ્યો કપડા પર જ ઘરની બહાર નીકળી ગયા છે. આગ લાગવાના કારણે આખો પરિવાર બેઘર થઈ ગયો છે. તમામ સામગ્રી આગમાં બળી જતા મુસીબતના વાદળો પરિવાર પર છવાઈ ગયા છે. ફઝલ રઝાક ખત્રી, GUJARAT ADBHUT NEWS Gujarati, Ramesh સત્યની સાથે.
ડભોઈ દસાલાલવાડી પાસે આવેલી રામટેકરીના એક મકાનમાં આગની માહિતી મળતા આગ ઓલવવા માટે અમે ફાયર બ્રિગેડની ગાડી લઈને આવ્યા હતા. એ આવીને જોયું તો મકાન આખું બળીને ખાખ થઈ ગયેલું હતું. એમનો માલ સામાન કશું બચેલો નથી, અંદર બધું બળીને ખાખ જ થઈ ગયું છે.
કેટલી વારમાં આગ કાબુ મેળવ્યો?
લગભગ 15-20 મિનિટ જેવી મહેનત કર્યા બાદ આગ કાબૂમાં આવી હતી.
કેટલું નુકસાન હશે આમાં આશરે?
નુકસાન તો હવે બહુ અંદાજિત આપણને ખબર નથી, પણ બધું અંદર માલ સામાન બધો બળીને એમનો ખાખ થઈ ગયો છે, કશું બચ્યું નથી.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે GUJARAT ADBHUT NEWS ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.